દિવાળીના હવે પાંચથી છ દિવસ અથવા આઠ દિવસ બાકી છે, પણ નવી નવી ઓફરો લોકો આપે છે. જેમ કે કપડામાં ઓફર હોય છે, જ્વેલર્સમાં ઓફર હોય છે, પછી કંઈક પણ નવી વસ્તુ ખરીદો એમાં ઓફર હોય છે. તો અમે પણ ઓફર લઈને આવ્યા. બધા ઓફર આપતા હોય તો અમે કેમ ઓફર ના આપીએ? તો સ્વાગત કરું છું આજના એક દિવાળી ઓફર સાથે તમને. અને આજના વિડીયોમાં આપણે secondhand ગાડીઓની ઓફરો છે. જે તમને ગાડીઓ બતાવવાનો છું એ ઘરેલું ગાડીઓ હશે, પોતાની ઓનરની ગાડીઓ હશે, લેવા લાયક ગાડીઓ હશે, ચેક કરીને તમે આવીને ચેક કરી શકશો એવી ગાડીઓ હશે. અને મસ્ત મસ્ત ગાડીઓ આવી છે, જેને પણ લેવી હોય નીચે નંબર આપેલો હોય છે, કોલ કરીને ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો. ચલો બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સૌથી પહેલાં સારી કન્ડિશનવાળી આ ગાડી. આ ગાડી હુન્ડાઈ છે, સેન્ટ્રો. આ ગાડી બે હજાર એકવીસ મોડલ, અમદાવાદ જોવા મળવાની છે. ગાડીની કન્ડિશન મસ્ત છે, ઓનરશીપ છે ફર્સ્ટ. અને હા, ગાડી તો જોવામાં જ એવી લાગે છે ને કે મસ્ત છે. અને દિવાળી આવી રહી છે, આવી ગાડી ખરીદો. પેટ્રોલે છે, સીએનજી એ છે, ઓફરમાં મળશે એટલા માટે કહું છું, કોન્ટેક્ટ કરજો. વસ્તુ સારી છે, મસ્ત છે. બીજી બતાવવા જઈ રહ્યો છું આ આ ગાડી જુઓ, હુન્ડાઈ ગ્રેન્ડ આઈ ટેન. આ ગાડી વેચવાની છે ખાલી ખાલી પાંચ લાખ વીસ હજાર રૂપિયામાં અને પ્રાઇસ એમાં પણ ઓછી કરવામાં આવે છે. આની ડિટેલ આપું છું. ભાવ રાખેલો છે પાંચ લાખ વીસ હજાર રૂપિયા. બે હજાર બે હજાર ફર્સ્ટ મોડલ પહેલાં કહું છું, મોડલ એ કહું છું તમને, ફર્સ્ટ મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, મોડલ છે બે હજાર એકવીસ, એકવીસનું મોડલ છે. ગાડી સારી લાગે છે, અમદાવાદમાં પડી છે આ ગાડી. આ ગાડી તમને અમદાવાદ જ જોવા મળવાની છે. અને હા, ગ્રે કલરની ગાડી છે, ખાલી પેટ્રોલ છે, આમાં સીએનજી નથી એ કહી દઉં. અને હા, કેટલી ફરી ચૂકેલી છે એ પણ કહું છું, ઓગણીસ હજારથી થોડી વધારે ફરી ચૂકેલી છે, એટલે તમને આ ગાડી મસ્ત લાગશે. અને દિવાળીમાં કોઈ પણ ગાડી ખરીદો એક બે તો તમને જ ફાયદો થવાનો છે. અત્યારે ગાડીઓ સારી સારી લાવો, નવી લાયા કરતાં આવી સારી કન્ડિશનવાળી લેવી લેવી સારી હોય છે. તો આ લેવી હોય તો કોન્ટેક્ટ કરજો. હવે આના પછી જોઈએ છે બીજી આ ગાડી, હુન્ડાઈ આઈ ટ્વેન્ટી છે. આ ખાલી વેચવાની છે કેટલામાં ખબર છે તમને? કેટલામાં આપવાની હશે કહી દો. ચલો, આ ગાડી તો આપી દેવાની છે ખાલી પાંચ લાખ દસ હજાર રૂપિયામાં. પાંચ લાખ દસ હજાર રૂપિયા. આમ તો પાંચ લાખ પચાસ ભાવ મેલ્યો છે, પણ તમારા માટે પાંચ લાખ દસ હજાર રૂપિયામાં. મોડલ બોડલ બધું કહેવાનો છું, આનું મોડલ એ કયું છે, ડિટેલ એ પણ આપવાનો છું. તો જુઓ, સૌથી પહેલાં મોડલ બે હજાર ઓગણીસ, first owner, new condition, petrol છે, કોઈ પ્રોબ્લેમ નથી, મેગ્ના પ્લસ છે, અમદાવાદમાં પડી છે. અમદાવાદ રહેતા હોય ને તો આ બધી ગાડીઓ વધારે જોવા મળવાની છે. બીજી બતાવું છું આ હુન્ડાઈ આઈ ટેન નિયોસ.
આ ગાડી જોઈ શકો છો, કેટલા વેચવાની છે? બે હજાર બાવીસ મોડલ, ખાલી પાંચ લાખ દસ હજાર રૂપિયામાં, પાંચ લાખમાં આપી દઈશું. ચલો, ઓફર સાથે. અમદાવાદમાં પડી છે, છવ્વીસ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે, પેટ્રોલવાળી છે. આ ગાડી કમ્પ્લીટ છે, કોઈ જાતની કોઈ બીજી પ્રોબ્લેમ પણ નથી. લેવા માટે સારી રહેશે. ગાડી સસ્તામાં પડે છે એટલા માટે કહું છું, તો લેવી હોય તો કહી શકો છો. બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ હુન્ડાઈ આઈ ટેન નિયોસ. આ બીજી આપણી પાસે. આનો ભાવ રાખેલો છે પાંચ લાખ સિત્તેર હજાર રૂપિયા. બે હજાર એકવીસ મોડલ છે, સીએનજી છે, કન્ડિશન મસ્ત છે, ફર્સ્ટ ઓનર, સ્પોર્ટ વેરિયન્ટ. પછી આ કેટલા કિલોમીટર ફરી ચૂકેલી છે? બાસઠ હજાર ચારસો. પાવરફુલ સ્ટેરિંગ છે, કોઈ પ્રોબ્લેમ નથી. ગાંધીનગરમાં પડી છે આ ગાડી. કોન્ટેક કરશો તો મળી જવાની છે. ઓફરવાળી વસ્તુ છે. અને હા, દિવાળીમાં નવી નવી ઘરેલું ગાડી છે, આમાં કોઈ બહારથી લાયેલા નથી, તો કોન્ટેક કરજો. હવે બતાવવા જઈ રહ્યો છું બીજી. આ છેલ્લી તમને બતાવી દઉં છું, પછી નથી બતાવી. આ છેલ્લી જોઈ શકો છો. આ વેચવાની છે ખાલી ત્રણ લાખ સાઠ હજાર રૂપિયામાં. ગ્રેન્ડ આઈ ટેન આસ્તા સીએનજી, બે હજાર ચૌદ મોડલ, પેટ્રોલે છે પ્લસ સીએનજી એ છે, white colour, two owner, insurance ખાલી પતી ગયો છે, ગાડી બરોબર છે. અને હા, બોતેર હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે, અમદાવાદમાં જોવા મળશે. તો ગાડી બધી કમ્પ્લીટ લાગી મને તો. આમાંથી વીડિયો સારું લાગ્યું તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને નવા વિડીયોમાં મળી.